હેલો મિત્રો, જગુભાના જય માતાજી. તો મિત્રો, આપણે instagarmમાં 122K follower થઈ ગયા છે, તો આપણે માતાજીના દર્શન કરવા જવાનું છે ચોટીલા ડુંગર. તો હું અને મારી આખી ફેમિલી ચોટીલા ડુંગર દર્શન કરવા જવાની છે. તો મિત્રો, જેમ તમે મને instagramમાં સપોર્ટ કર્યો છે જેકે મિની વ્લોગ 2232માં, એવી રીતે મારી યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો. અને સારો લાગે વિડીયો તો આગળ શેર પણ કરજો. અને મિત્રો, આ વ્લોગ તો તમે જોઈને ખાસ જાજો. માતાજીના દર્શન તમને બધાને કરાવવાના છે. અમે આખી ફેમિલી જઈએ છીએ. અત્યારે રાતે નીકળવાનું છે, એટલે વિડીયોમાં સેટ સુધી જોજો. બાકી તમને આગળ વિડીયોમાં જોવા મળશે. જય માતાજી, જય શ્રી રામ. મિત્રો, હવે આપણું વાહન આવી ગયું છે અને હવે અમે બધા નીકળવાના છે. ટાઈમ શું થયો ભાઈ? 11:45 જેવું થયું છે અને હવે અમે અત્યારે નીકળીએ છીએ બધા. તો વિડીયોમાં સેટ સુધી બન્યા રહેજો અને મારા ફર્સ્ટ બ્લોગને સપોર્ટ કરજો. જય માતાજી, જય શ્રી રામ.
અમારે ભાઈ જવાની ફૂલ તૈયારી કરવા માંડ્યા છે અને અંદર ગાદલાને એવું પાથરવું જોઈએ ને, કારણ કે આપણે ખુલ્લું વાહન બાંધ્યું છે તો બધા રાતે નીકળવાનું છે, એટલે આવી રીતે થોડુંક કરી નાખીએ હરખું.
જય. બોલો મનુ કાકાની જય, ગુરધન દાદાની જય, ચામુંડા માતની
જય. તો મિત્રો, હવે અમારે 11:45 જેવો સમય થયો છે ને અમે અમારા ઘરથી હવે નીકળ્યા છે ચોટીલા જવા માટે. જો અમારા ભાઈઓ ને હું ને બધા પાછળ ગોઠવાના છે. અમારા શિવાંગ બાપુને પણ જો ઊંઘ આવતી નથી, ટગર ટગર બધાની આમું જોઈએ રાખે. લાઇટ ને અત્યારે મિત્રો બહુ કઈ ગરમી જેવું નથી, હજી તડકા તો પડવા માંડ્યા છે, પણ ઠંડી જેવું વાતાવરણ તો હવે છે નહીં. એટલે જો આવી રીતે અમે બધા બેઠી ગયા ને હવે જાય છે બધા. મને એમ લાગે છે કે આશરે 5:30 5 વાગે અમે ત્યાં પહોંચી જઈશું, તો માતાજીને આરતીના દર્શન શાયદ કરીશું. પછી મિત્રો અમે ત્યાંથી નીકળી અને ચલાલા બસ સ્ટેશનમાં ઘડીક ગાડીને પણ વિરામ આપ્યો અને અમે પણ પોરો ખાધો છે. તો અહીંયા ઘડીક ઊભી રાખી છે, કારણ કે 50-60 કિલોમીટર જેવું અમે હાલી ગયા હતા, એટલે બધાએ રેસ્ટ લીધો ઘડીક, કારણ કે બધા મિત્રો પલોઠી વાળીને બેઠા હતા અંદર, એટલા માટે. જો મારા બાપા અને શિવાંગ બાપુ પણ આટા મારે છે. પછી મિત્રો બાપા સીતારામ ટી સ્ટોલ છે અહીંયા, તો અમે બધાએ પીધી ચા. ને મિત્રો ચા હોય એટલે આપણે પછી બીજું કાંઈ જોઈએ નહીં, અને ચા પણ મિત્રો જોરદાર હતી. પછી અમે ચા પી અને આપણે ત્યાંથી નીકળી ગયા. અને મિત્રો આ રસ્તામાં એક રોડ છે, બહુ જોરદાર ડેકોરેટ કરેલો હતો, એટલે આપણને એમ થયું કે હવે એનો વિડીયો લેવો જોઈએ, એટલે આપણા પહેલા વ્લોગમાં આને કલેક્ટ કર્યો છે. અને પછી મિત્રો અમે ત્યાંથી આશરે 100 કિલોમીટર ચાલી અને પછી પાછું એક દ્વારકાધીશ હોટલમાં બધાએ રેસ્ટ લીધો અને ચા પીધી અને વેફરને એવો બધો નાસ્તો કર્યો.
અને મિત્રો, દ્વારકાધીશ હોટલ અહીંયા બધા રસ્તામાં પડી છે અને રસ્તામાં ઘણી બધી હોટલો છે, પણ ખુલ્લી હોય રાતે સારું કહેવાય. પછી મિત્રો, અમે ત્યાંથી નીકળે અને સવારમાં એક જગ્યાએ ઊભી અને બધાએ દાંતણ ને એવું બધું કર્યું. એકદમ ફ્રેશ થઈ ગયા બધા, કારણ કે બધાને ઊંઘ પણ બહુ આવી હતી, કારણ કે બેઠીને અમે ગયા હતા બધા. એટલે પછી બધાએ લીમડાના દાંતણ રસ્તામાંથી લઈ અને લીમડાના દાંતણ કર્યા અને પછી અમે ત્યાંથી નીકળી ગયા ચોટીલા જવા તરફ. હવે મિત્રો, બહુ ઝાઝા દૂર નથી, અમે ચોટીલાના ઘણી નજીક આવી ગયા છે અને ડુંગરના દર્શન પણ તમે કરી શકો છો. હવે મિત્રો, સવારનો પોર થઈ ગયો છે હાવ અને દૂરથી માતાજીના ડુંગરના પણ દર્શન હવે થાય છે. મિત્રો, આપણો પહેલો વ્લોગ છે એટલે મારે બોલવામાં થોડુંક ઓલું થાય તો ચલાવી લેજો. અને પછી મિત્રો, અમે ચોટીલાના પાર્કિંગમાં ઘડીક બધાએ ફ્રેશ થઈ નાસ્તો બાસ્તો કરી અને હવે અમે જવાના છીએ ડુંગર ચડવા માટે. તો અમે બધા તૈયાર હતા હવે. અને પછી મિત્રો, અમે ધીમે ધીમે બધાય ડુંગર ચડવા તરફ સીડી તરફ નીકળી ગયા. અને મિત્રો, જો ફટાફટ અમારે બધાય ચાલવા માંડ્યા. આ મિત્રો ચોટીલાની બજાર છે અને ખૂબ જ સરસ વસ્તુઓ બધી મળે છે અહીંયા. અને મિત્રો, કેટલા દિવસથી આપણું સપનું હતું કે માતાજીના દર્શન કરવા જવું છે, પણ બહુ ટાઈમ લાગી ગયો. આજે હું 2 વર્ષ 3 વર્ષ પછી ચોટીલા આવ્યો છું. અને મિત્રો, પછી અમે ગેટ પાસે પોગે અને બધાની થોડાક માણસો અમારા પાછળ હતા એટલે અમે ઘડીક રાહ જોઈએ એની. અને પછી અમારે ડુંગર કરવાનો છે ચડવાનો ચાલુ મિત્રો. એટલે સવારનો પોર છે, 7 7:30 જેવો સમય થઈ ગયો હતો. પછી હું અને મારા બે ભાઈઓ ઉપર ચડવા માંડ્યા. અને મિત્રો, પગથિયા એ ખૂબ લાંબા છે એટલે ક્યાંક આપણને થાક લાગે તો સાઈડમાં બેસીને પોરો પણ ખાઈ શકીએ અને માતાજીના ડુંગર ચડતા હોય ત્યારે આમે પણ આપણને થાક લાગવાનો નથી. અને મિત્રો, પછી અમે ધીમે ધીમે ચડવાનું ચાલુ કરી દીધું છે ને પછી અમે પોરા ખાતા ખાતા ડુંગર ચડ્યા માતાજીના દર્શન કરવા. ને મિત્રો, ખૂબ જ એક સુકૂન છે અહીંયા આવીને કે કુળદેવી માના દર્શન થવાના છે કેટલા ટાઈમ પછી. અને મિત્રો, ખરેખર તમારી પણ જે મનોકામના હોય માતાજી પાસે જરૂર માગજો, તમારી બધી મનોકામના માતાજી કુળદેવી ચામુંડા માતાજી પૂરી કરશે. પછી મિત્રો, અમે બહુ ઝાઝા દૂર નતા એટલે બધા એકાબીજાની રાહ જોવા માંડ્યા. પછી મિત્રો, આ ચોટીલાનું વ્યૂ છે, ઉપરથી ડુંગર ઉપર બેઠીને માતાજી બધાયનું રક્ષણ કરે છે. અને આ ડુંગર ઉપરથી ચોટીલાનું વ્યૂ તમે જોઈ શકો છો કે કેટલું જોરદાર આવે છે. પછી મિત્રો, અમે બધા પાછા ચડવાનું ચાલુ કરી દીધું. એક ઠેકાણે પોરો ખાય અને થોડીક અમે 100-150 પગથિયા હવે દૂર હતા. પછી મિત્રો, હવે બહુ ઊભા પગથિયા આવી ગયા એટલે હું પણ થાકી ગયો હતો થોડોક. અને પછી મિત્રો, અમે પાછા બધાએ ભેગા થઈ એક ઠેકાણે આખું ફેમિલી અને હવે બધા સાથે ચડવાના છીએ. અને વાતાવરણ ઠંડુ છે હજી તો 8 8:30 જેવું થયું છે ત્યાં મિત્રો અમે ચડી પણ ગયા છે. અને કુળદેવી માના તમે દર્શન કરી શકો છો, મા ચામુંડાના. અને મિત્રો, તમારી પણ બધી મનોકામના માતાજી પૂરી કરે એવી મારી પ્રાર્થના છે. અને તમે પણ દર્શન કરો બધાય. અમારો પહેલો વ્લોગ છે અને સપોર્ટ આપજો બધાય મિત્રો.
આખું મંદિર છે આ ચોટીલાનું મિત્રો. પછી મિત્રો અમે મંદિરમાં દર્શન કરી અને સુંદડીને શ્રીફળને જે લાવ્યા હતા એ અમે બધાએ પ્રસાદીને બધું ચડાવ્યું. અને પછી મિત્રો બધાએ થોડોક રેસ્ટ લીધો, ઉપર ચડી અને આરામ કર્યો. મારા બાપુજી અને બધાએ બેઠા છે અને અમારા શિવાંગ બાપુને ઉપર ઘોડિયું મળી ગયું હતું, તો એ પણ આરામ થોડોક કરી લીધો. ત્યાં જાણે ઘરે હુતા હોય એમ હુતા છે બધા. જોવો, અમારા શિવાંગ બાપુ પણ હવે હુતા છે. અને મિત્રો પછી અમે ત્યાંથી બધાને થોડોક થાક ઉતર્યો એટલે અમે બધાએ ઉતરવાનું ચાલુ કરી દીધું. અને મિત્રો પછી તડકો થાય એ પહેલાં અમારે નીકળવાનું હતું ત્યાંથી. મિત્રો પછી અમારે ઉતરવામાં આગળ પાછળ બધા હતા એટલે બધા ત્યાંથી ઉતરી અને હવે કંઈક જમવા જવાનું છે એટલા માટે અમે ફટાફટ ઉતરી ગયા માતાજીના દર્શન કરીને. અને પછી મિત્રો ત્યાં નીચે જોયું તો ઘણા માણસો માતાજીને સામૈયા કરવા માટે આવ્યા હતા ચોટીલા, તમે જોઈ શકો છો. તો મિત્રો અમે બધાએ દર્શન કરી લીધા છે અને આખું ફેમિલી બધાએ એક ભેગા થઈ નીચે પહોંચી ગયા છીએ. અને હવે મિત્રો આપણા બ્લોગ અહીંયા પૂરો થાય છે અને તમને બધાને જો વિડીયો ગમ્યો હોય તો લાઇક, કમેન્ટ અને શેર જરૂર કરજો. અને મારી ચેનલને પહેલી વાર જોતા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ આપણો પહેલો વ્લોગ છે. તો મિત્રો મળીએ આગળના વ્લોગમાં. જય માતાજી, જય શ્રી રામ. સપોર્ટ કરતા રહેજો.
કાકા પાસે જઈને ઉડાડ.